નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
બિલીમોરા પોલીસના ચોરીના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. નવસારી એલસીબી પોલીસે બાતમીના આધારે વલસાડ ખાતે રહી દહેલી ખાતે આવેલા સ્ટ્રાટજી સિસ્ટમ કંપનીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતા બ્રિજેશ કિશોર ઉર્ફે રાજુભાઈ મોહનલાલ માથુર, ઉંમર વર્ષ તેત્રીસ, જે રહેવાસી શ્રીજી હોસ્પિટલની સામે માધવની ચાલ, દહેલી, તાલુકો વાપી, જિલ્લો વલસાડ, ગુંદલાવ ફોચર ફળિયા, તાલુકો જિલ્લો વલસાડ, મૂળ રહેવાસી જમ્મુનપુરા, ઉત્તર પ્રદેશને પોલીસે ઝડપી પાડી વધુ તપાસ માટે બિલીમોરા પોલીસને એલસીબી દ્વારા સોંપવામાં આવ્યા છે. નવસારીના ઊન ગામ નજીક નેશનલ હાઈવે અડતાલીસ પર સર્જાયો અકસ્માત. મિની ટ્રાવેલ્સ બસ પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. સુરતની મિની ટ્રાવેલ્સ બસ મુંબઈથી લગ્નમાંથી પરત ફરતી વખતે અકસ્માત નડ્યો હતો. મિની બસમાં ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા પલટી જવા પામી હતી. મિની ટ્રાવેલ્સ બસમાં સવાર ત્રણ મહિલા અને પાંચ પુરુષ અને એક બાળકને ઈજા પહોંચી હતી. આમ કુલ નવ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. તેઓને તાત્કાલિક નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ગ્રામ્ય પોલીસે સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
નવસારી જિલ્લામાં ત્રણસો ચોર્યાસી ગામોમાં કમોસમી વરસાદના કારણે પાક નુકસાનીના સર્વેની કામગીરી વેગવંતી કરાઈ. જિલ્લાના તમામ ગામોમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગ્રામસેવક, ખેતી તલાટી કમ મંત્રી, અન્ય સ્થાનિક કર્મચારીઓ સાથેની ટીમની રચના કરી કામગીરી કાર્યરત કરાઈ. ત્રણસો ચોર્યાસી ગામોમાં પંચરોજ કામ સહિતના સર્વેની કામગીરી પૂર્ણ કરાઈ. ખેડૂત આગેવાનો સાથે નુકસાનગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરી પંચરોજ કામગીરી કરાઈ. ઓક્ટોબર માસના છેલ્લા અઠવાડિયામાં થયેલ કમોસમી વરસાદના કારણે પાક નુકસાની અંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીના માર્ગદર્શનમાં અસરગ્રસ્ત ગામોમાં વિલેજ યુનિટ ગણીને પાક નુકસાની સર્વે અંગે કામગીરી શરૂ કરવામાં આવી છે. નવસારી જિલ્લાના તમામ તાલુકામાં સમાવેશ ત્રણસો ચોર્યાસી ગામોમાં સતત વરસાદના કારણે તમામ પાકોમાં નુકસાની અંગેની રજૂઆત મળી હતી. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ ચાર અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ બે અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સત્તાણું ટકા તો સાંજે બોતેર ટકા રહ્યું હતું. હવાની ગતિ ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
ડાંગ જિલ્લામાં મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત વઘઈ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ સંવાદ અને સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા ગુજરાતની જનતાને સ્વસ્થ રાખવા માટે અનેક કાર્યક્રમો હાથ ધરાઈ રહ્યા છે, જે અંતર્ગત ડાંગ જિલ્લા ખાતે ચેરમેન યોગ સેવક શિશપાલજીના માર્ગદર્શન હેઠળ મેદસ્વીતા જાગૃતિ યોગ શિક્ષક બનાવવા માટેની ટ્રેનિંગ અને યોગ સંવાદ અને સ્નેહ મિલન કાર્યક્રમ વઘઈ તાલુકા સેવા સદન ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા યોગ કોઓર્ડિનેટર સહિત યોગ કોચ તેમજ વઘઈ તાલુકાના આંગણવાડી કાર્યકર્તા બહેનો, યોગ બોર્ડના કોચ, યોગ કોચ, યોગ ટ્રેનર ઉપસ્થિત રહ્યા હતા. નવસારી સ્વામિનારાયણ મંદિરે હાટડી ઉત્સવ ઉજવાયો. ભગવાન સમક્ષ વિવિધ પ્રકારના શાકભાજી ધરાવવામાં આવ્યા. નવસારી સ્વામિનારાયણ મંદિરે આનંદ ઉલ્લાસથી હાટડી ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. ભગવાન સમક્ષ વિવિધ પ્રકારના શાકભાજી ધરાવવામાં આવ્યા હતા. પ્રબોધિની એકાદશીના દિવસથી ભક્તોએ લીધેલા શાકાદિક વ્રતો છૂટે છે અને નવા શાકભાજીઓની ભગવાન સમક્ષ ખુલ્લી મુકાય છે. પૂજ્ય કૃષ્ણપ્રિય સ્વામીએ હાટડી ઉત્સવને લાગતું કીર્તન ગાયું હતું અને હાટડી ઉત્સવનો મહિમા સમજાવ્યો હતો. શેરડીના દંડો બનાવી તેને એક છેડે સૂકા કોપરાની વાટી જડીને દીવા બનાવી હાટડીની આરતી ઉતારવામાં આવી હતી. ભગવાન વેપારી બન્યા હોય તેમ પૂજ્ય કૃષ્ણપ્રિય સ્વામીએ શાકભાજી લેવાની ભાવના સાથે છડી પોકારી હતી. મોટી સંખ્યામાં હરિભક્તોએ પ્રસાદીની શાકભાજી ખરીદી ધન્યતા અનુભવી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા એરુ જિલ્લા પંચાયત વિભાગમાં દિવાળી સ્નેહ સંમેલનના આયોજન સાથે આત્મનિર્ભર ભારત સંકલ્પ લેવાયો. આત્મનિર્ભર ભારત એ એકમાત્ર આર્થિક અભિયાન નથી, પરંતુ રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપી દેશ પ્રત્યે ગૌરવ અને પ્રેમની ભાવના વ્યક્ત કરવાનો અવસર છે એમ ડોક્ટર ધર્મેશ કાપડિયાએ જણાવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા એરુ જિલ્લા પંચાયત બેઠકનું વિભાગનું દિવાળી સ્નેહ સંમેલનનું આયોજન જલાલપોર તાલુકાના ભૂતસાળ મુકામે યોજાયું હતું, જેમાં આત્મનિર્ભર સંકલ્પ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુખ્ય વક્તા તરીકે ડોક્ટર ધર્મેશ કાપડિયાએ ઉપસ્થિત રહી ઉપરોક્ત શબ્દો ઉચ્ચાર્યા હતા. વધુમાં તેમણે કહ્યું હતું કે કોઈપણ રાષ્ટ્રના વિકાસ અને નિર્માણમાં સાચા હીરો તેનો કોમન મેન છે. જ્યાં સુધી પ્રજાનો સાથ અને સહકાર ન મળે ત્યાં સુધી રાષ્ટ્રને માત્ર યોજના કે વિધિ વિધાનથી પ્રગતિના પંથે લઈ જઈ શકાતા નથી. રામજી મંદિર નવસારીમાં તુલસી વિવાહ ઉજવાયો. દેવ ઉઠી એકાદશીના પવિત્ર દિવસે નવસારી રામજી મંદિર, દુધિયા તળાવ, નવસારીમાં તુલસી વિવાહ સંપન્ન થયો. રામજી મંદિર ટ્રસ્ટના પ્રમુખ દિવેશ પટેલ અને મોહનભાઈ ગાંધી, ટ્રસ્ટીઓ યોગેશભાઈ નાયક, ટ્રસ્ટ મેનેજર શિરીષભાઈ શુક્લની વિશેષ ઉપસ્થિતિમાં મંદિરના ટ્રસ્ટી ડોક્ટર રાજન શેઠજી અને કવિતા શેઠજીના હસ્તે તુલસી વિવાહ લગ્ન ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે રામજી મંદિરના અનેક ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. ભક્તિભાવપૂર્વક યોજાયેલા આ તુલસી વિવાહના પ્રસંગને ભક્તજનોએ હૃદયથી આવકાર્યો હતો. આરતી બાદ સૌના માટે મહાપ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. રાજ્યકક્ષાની સ્વિમિંગ સ્પર્ધામાં નવસારીનું ગૌરવ. તારીખ અઠ્ઠાવીસ દસ બે હજાર પચીસથી તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રોજ રાજકોટમાં S G F I Sports Authority of Gujarat, Gandhinagar દ્વારા યોજાયેલ રાજ્યકક્ષાની તરણ સ્પર્ધામાં નવસારીના ધોરણ દસના વિદ્યાર્થીએ સિદ્ધિ મેળવી છે, જેમાં અંડર સેવન્ટીન બોયઝ ગ્રુપમાં આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલના ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી પાર્થ સમીર પટેલે ઉત્તમ પ્રદર્શન કર્યું છે. પાર્થે આ ચારસો મીટર ફ્રી સ્ટાઇલ, આઠસો મીટર ફ્રી સ્ટાઇલ એમ બંને સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવી નવસારી શહેર તેમજ શાળાનું પરિવારનું ગૌરવ વધાર્યું છે. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ સુપામાં સ્વામી વિવેકાનંદની મૂર્તિનો અનાવરણ વિધિનો કાર્યક્રમ યોજાયો. આ યોજાયેલા કાર્યક્રમમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરમાં સેવા બજાવતા તમામ કર્મચારીઓને પ્રતિક ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આજના પ્રસંગે ગાયત્રી પરિવાર નવસારીના ગાયત્રી યજ્ઞનો આરંભ કર્યો. ગાયત્રી મંત્રથી અનાવરણને દિવ્ય બનાવાયો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રૂપાબેન તલાવિયાએ કર્યું હતું. કાર્યક્રમના અંતે આભાર વિધિ સંસ્થાના કોઓર્ડિનેટર પરેશભાઈ દ્વારા કરવામાં આવી હતી.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
તેજસ્વીની સંસ્કૃતિધામ વાસુરણા ખાતે યોજાઈ સમાજ સ્વાસ્થ્ય ચિંતન શિબિર. ડાંગ જિલ્લાના આહવા તાલુકાના વાસુરણા સ્થિત તેજસ્વીની સંસ્કૃતિધામ ખાતે બ્રહ્મવાદિની પૂજ્ય હેતલ દીદીના સાનિધ્યે સામાજિક સ્વાસ્થ્ય, સંઘર્ષ રહિત સ્વસ્થ તન મન સાથે સનાતન સંસ્કૃતિનો સમન્વય જળવાઈ રહે તે હેતુથી એક ત્રિદિવસીય શિબિર યોજાઈ હતી, જેમાં ગુજરાતભરમાંથી માતૃશક્તિ સહિત એંસી જેટલા ભાઈ બહેનો જોડાયા હતા. દરમિયાન વહેલી સવારે યોગ પ્રાણાયામ, દિવસ દરમિયાન સંવાદ ચર્ચા અને પ્રેરક ઉદ્બોધન તથા રાત્રે નિજાનંદ સત્ર સહિત તન મનને નવી ઉર્જા અને પ્રેરણા મળી રહે તેવા સુયોગ્ય કાર્યક્રમો આયોજિત કરાયા હતા.
નવસારી અને એબી સ્કૂલનું ગૌરવ, રાષ્ટ્રીય કક્ષાની ત્રણ ત્રણ સ્પર્ધામાં પસંદગી. નવસારી જિલ્લાની પ્રતિષ્ઠિત એબી સ્કૂલમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા સુરતી સોહમ કલ્પેશભાઈ કુમારે તાજેતરમાં રાજકોટ ખાતે એસજીઆઈએફ દ્વારા યોજાયેલ રાજ્યકક્ષાની ત્રણ સ્પર્ધામાં બસો મીટર ફ્રી સ્ટાઇલ, ચારસો મીટર ફ્રી સ્ટાઇલ અને પંદરસો મીટર ફ્રી સ્ટાઇલ એમ ત્રણેય ઇવેન્ટમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરીને ત્રણ સુવર્ણ ચંદ્રકો જીત્યા છે, જે નવસારી જિલ્લા અને એબી સ્કૂલ માટે ગૌરવપૂર્ણ ક્ષણ છે. આ ત્રણેય સ્પર્ધામાં પ્રથમ નંબર પ્રાપ્ત કરીને હવે સુરતી સોહમ કલ્પેશ કુમાર ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ રાષ્ટ્રીય કક્ષાએ કરશે. અભ્યાસમાં હોશિયાર વિદ્યાર્થી અને સુરતી સોહમ કલ્પેશ કુમાર સ્વિમિંગ પ્રેક્ટિસ માટે નવસારી મહાનગરપાલિકાના તરણકુંડમાં દરરોજ ત્રણથી ચાર કલાક માટે તૈયારી કરતા હતા. નવસારી જિલ્લામાં જનજાતીય ગૌરવ દિવસ, જનજાતીય ગૌરવ રથયાત્રા આયોજન અંગે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. નવસારી જિલ્લામાં ગૌરવ રથયાત્રા રૂટ મુજબ તારીખ આઠમી નવેમ્બરના રોજ ખેરગામ, રૂમલા, રાનકુવા, વાંસદા અને ઉનાઈ પહોંચશે. ગણદેવી તથા વાંસદા તાલુકામાં જિલ્લા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરાયું. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરકાર દ્વારા તારીખ એકથી પંદરમી નવેમ્બર દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણી સાથે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી અને જનજાતીય ગૌરવ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે વિવિધ વિભાગના અધિકારી કર્મચારીઓ સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન નવસારી જિલ્લામાં જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી અને જનજાતીય ગૌરવ રથયાત્રા અંગેની વિસ્તૃત આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર રથયાત્રા રાજ્યના વિવિધ ચૌદ આદિજાતિ જિલ્લાઓમાં યોજાનાર છે. નવસારી જિલ્લામાં ગણદેવી તથા વાંસદા તાલુકામાં જિલ્લા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।